તો વડોદરામાં શ્રીજીની સવારી પર ઈંડા ફેંકવાની જે ઘટના સામે આવી હતી તે દિશામાં કાર્યવાહી કરવામાં આવી છે. ઈંડા ફેંકનારાઓનું આખી એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ત્રણ આરોપી સમીર, અનસ અને જુનેદને પકડીને પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં ત્રણેયના બે હાથ જોડીને માફી માંગતા દ્રશ્યો પણ સામે આવ્યા. આરોપીઓને દોરડાથી બાંધીને વિસ્તારમાં ફેરવવામાં આવ્યા હતા. સરઘસ દરમિયાન આરોપીઓ લંગડાતા જોવા મળ્યા અને તેમને ચાલવામાં તકલીફ પડી રહી હતી. પોલીસે આરોપીઓ પાસેથી ઈંડા ખરીદવાની જગ્યા અને જ્યાં ઈંડા ફેંકવામાં આવ્યા તે સ્થળની માહિતી મેળવી. મહત્વનું છે કે ગણેશ મહોત્સવ દરમિયાન શહેરમાં તોફાનો ફેલાવાના કાવતરાના ભાગરૂપે પાણી ગેટમાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકનાર માફિયા ગેંગના સૂત્રધાર અને ત્રણ સાગરીતને ગઈકાલે રાજસ્થાન પોલીસે ઝડપી પાડ્યા હતા.
શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટનામાં માફિયા ગેંગ જે સામેલ હતી તેને પકડી લેવામાં આવી છે. માફિયા ગેંગનો જે લીડર છે જુનેદ, આ ઉપરાંત અન્ય બે આરોપીઓ છે. આ ત્રણેય જણ આખું એ ષડયંત્ર રચીને શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટના બાદ ફરાર થઈ ગયા હતા. અજમેરથી રાજસ્થાન પોલીસની મદદથી વડોદરા પોલીસે આ તમામને ઝડપી લીધા છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ જે છે આ ત્રણેય જે માફિયા ગેંગનો જુનેદ સિંધી છે, આ ઉપરાંત સમીર છે અને અન્ય એક આરોપી છે, તેને પોતાના વિસ્તારમાં લાવી છે. જે જગ્યાએ હુમલો થયો હતો એ વિસ્તારમાં આ ત્રણેય આરોપીઓને લાવવામાં આવ્યા છે. આ અગાઉ પણ પકડાયેલા આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું હતું અને આ માફિયા ગેંગનું સરઘસ કાઢવું પણ જરૂરી હતું એટલા માટે, કારણ કે આ જે ગેંગ છે એ વિસ્તારમાં પોતે ડોન હોવાના અભરખા રાખીને રોફ જમાવતી હતી, સોશિયલ મીડિયા પર એક્ટિવ હતી અને આ જે માફિયા ગેંગ ચલાવનાર જુનેદ સિંધી છે, આપ ગુલાબી ટી શર્ટમાં જોઈ શકો છો, તે જ મુખ્ય આરોપી છે, મુખ્ય ષડયંત્રકાર છે આ આખા એ કાવતરાનો અને તેને આ વિસ્તારમાં આ એનો જ પોતાનો ગઢ છે. આ તમામ આરોપીઓ જ આ જ વિસ્તારમાં રહે છે અને આ વિસ્તારના લોકોમાં આ જે ટપોરીઓ છે તેમના પ્રત્યેનો ડર ઓછો થાય, ખોફ ઓછો થાય એટલા માટે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે. ડોન બનવાના અભરખા છે, બીજી વખત કરીશ, બીજી વખત કરીશ. જુઓ, હવે આ મોઢા બંધ થઈ ગયા છે આ ટપોરીઓના, કારણ કે પોતે આખી એ ગેંગ ચલાવવા છે અને ગેંગ ચલાવીને શહેરની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરવામાં આવે છે. વારંવાર આ રીતના ટપોરીઓ દ્વારા આ તમામની પોલીસે સર્વિસ કરી છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આ વિસ્તારમાં તેમનું સરઘસ કાઢીને એ બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ શહેરમાં કોઈ ડોન નથી, કોઈ ટપોરી નથી, ચાલશે તો માત્ર કાયદાનું ચાલશે અને એટલા માટે જ પોલીસે આ તમામ જે આરોપીઓ છે તેમનું સરઘસ કાઢ્યું છે. આ આખા એ ષડયંત્રમાં 9 લોકો સામેલ છે. આ 9 લોકોએ મળીને કાવતરું રચ્યું હતું, ષડયંત્ર કર્યું હતું અને શહેરની શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હવે આખી એ માફિયા ગેંગ પોલીસ ગિરફ્તમાં છે અને આ તમામનું સરઘસ કાઢીને પોલીસે સબક શીખવવાનો પ્રયત્ન કર્યો છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13 Gujarati, Vadodara.